શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. માની કુખે દીકરો જન્મ્યો, હરખ ન my my my. જન્મતા સાકર પેંડા વેચી સૌ ખુશ થાય થાય થાય. દીકરો જેમ જેમ મોટો થાતો, એની માને હરખ ન માતો. રમતા મારે મીઠી લાતો, હરખ ન my my my. મારો દીકરો રૂડો રૂપાળો, મારા ઘડપણનો એ સહારો, એવી આશાનો કિનારો ઉભરાઈ જાય જાય જાય. દીકરાને ભણાવી સંસ્કાર દીધા, પરણાવી લાડીને દઈ દીધા. લાડી માનો સંગ છોડાવે, બહુ દુઃખ થાય થાય થાય. દીકરાને લાડી કાનમાં કહેતી, મને તારી માડી નથી ગમતી, એને મૂકી આવો ગરડા ઘરની my my my. દીકરો લાડીનું છે રમકડું, જેમ નચાવે તેમ જ નાચે. માનું હૈયું બહુ મૂંઝાય, હરખ ઉડી જાય જાય જાય. એક દિન દીકરો માને કહે છે, મા તું ટક ટક બહુ કરે છે, મારી લાડીને દુખી કરીને કંકાસ થાય થાય થાય. દીકરાને પાંચ પાંચ હવેલી તોય દીકરાએ માને હડસેલી, તે તો ગરડા ઘરમાં મૂકવા ચાલ્યો જાય જાય જાય. એક દિન લાડીને દીકરો જન્મ્યો, મોટો થઈને પરણાવી દીધો. લાડી મનમાં બહુ મૂંઝાય, હવે શું થાય થાય થાય. દીકરો વહુ માને કહેતા, તમને ઘરડામાં નહોતા ગમતા, હવે થઈ જાઓ તૈયાર, જવાનું થાય થાય થાય. હવે થઈ જાઓ તૈયાર, જવાનું થાય થાય થાય. મા બાપ દીકરાની માફી માંગે, અમને અમારા કર્મ નડે છે. હવે લઈ આવો માડીને આપણા બંગલાની my my my. દેશની બાઈઓ સૌ સાંભળજો, ઘરડા મા બાપને સાચવજો, નહીતર નાની સાસુ જેવા આપણા હાલ થાય થાય. માની કુખે દીકરો જન્મ્યો, હરખના my my. જન્મતા સાકર પેંડા વેચી સૌ સુખ ખુશ થાય થાય થાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.